નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જે વિદ્યાર્થીઓને ધોરણ 12 પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય એવા વિદ્યાર્થીઓ કે જેઓને 1થી 4 રાઉન્ડની અંદર એડમિશન નથી મળ્યું, અથવા તો 1થી 4 રાઉન્ડની અંદર જે છે એ એડમિશન મેળવવા માટે ફોર્મ નહોતા ભરી શક્યા, અથવા તો કોઈપણ કારણોસર જે છે એ એમના ફોર્મની અંદર ભૂલ થઈ હોય, એમને એડમિશન કેન્સલ કરાવેલું હોય, એવું કોઈપણ કારણોસર જે વિદ્યાર્થીઓને ધોરણ 12 પછી હજુ સુધી કોલેજની અંદર એડમિશન નથી મળી શક્યું એવા વિદ્યાર્થીઓ માટે પાંચમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ ક્યારે આવશે, તબક્કા 2 માટે કોલેજની અંદર બેઠકો ખાલી છે કેટલી, કોલેજની અંદર તમને હવે એડમિશન મળવાના ચાન્સીસ કેટલા છે, રાઉન્ડ 5થી 8 વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું. મેરિટ લિસ્ટ આવી જાય પછી મેરિટ લિસ્ટ કઈ રીતે જોવું અને એડમિશન માટે જે ખૂબ જ અગત્યની તારીખો છે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. જે પ્રમાણે તમને સૌને ખબર હશે એ પ્રમાણે ધોરણ 12 પછી કોલેજની અંદર એડમિશન મેળવવા માટે GCAS portal પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યા વગર તમને જે છે એ કોલેજની અંદર એડમિશન મળશે નહીં. અને સરકારે ખાસ પરિપત્ર કરી અને જાહેર કર્યું છે કે આ વખતે ઓફલાઈન એડમિશનના જે રાઉન્ડ લાસ્ટ યર થયા હતા એ પ્રમાણે થવાના નથી. એટલે કે જે 5થી 8, જે આઠમો રાઉન્ડ જે છે એ છેલ્લો રાઉન્ડ છે અને એના પછી ઓફલાઈન રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે નહીં. તો તમારા માટે 5થી 8 રાઉન્ડની અંદર એડમિશન મેળવી લેવું ફરજિયાત રહેશે. જો તમને રાઉન્ડ 5થી 8ની અંદર એડમિશન મળશે નહીં તો તમને આ વર્ષે કોલેજની અંદર એડમિશન મળશે નહીં. તો તમારે રાઉન્ડ 5થી 8ની તમામ તારીખો અને જે ખૂબ જ અગત્યની માહિતી છે એ જાણવી જરૂરી છે. તો પહેલાં આપણે જોઈશું કે પાંચમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે. એના પહેલાં આપણે જોઈશું કે તબક્કા 2ની અંદર કેટલી બેઠકો ખાલી છે. ફોર એક્ઝામ્પલ, તમે જે છે એ college choice A, B, C અને ડી આપી છે, એમાંથી તબક્કો 1 થયો, એની અંદર 1થી 4 રાઉન્ડ થયા હતા. તો એવું લાગે કે તમે કોલેજ બી સિલેક્ટ કરી છે, એની 120 જ બેઠકો હતી, તો 120 20 બેઠકો રાઉન્ડ 1થી 4ની અંદર ભરાઈ ગઈ છે. તો તમને હવે જે છે એ 5થી 8ની અંદર જે છે એ એડમિશન મળશે નહીં. તો આપણે એ જોઈશું કે કેટલી બેઠકો જે છે એ ખાલી પડી છે, કોલેજમાં એડમિશન મળવાના ચાન્સીસ કેટલા છે, પછી પાંચ સંપૂર્ણ માહિતી પણ જોઈશું અને મેરિટ લિસ્ટ આવે તો એને કઈ રીતે જોવું અને એડમિશન કઈ તારીખ સુધીમાં મેળવી લેવું એ અગત્યની બાબતો છે એ આપણે જોવાના છીએ. તો સૌપ્રથમ તમે જે આ ન્યૂઝપેપર કટિંગ છે એ વાંચો, એના પછી આપણે GCASના પોર્ટલ પર જઈશું, ત્યાં જઈ અને મેરિટ લિસ્ટ ક્યારે આવશે એ જોઈશું. મેરિટ લિસ્ટ આવે એના પછી તમારે કઈ રીતે ચેક કરવું એ પણ જોઈશું. એ તમામ માહિતી જે છે એ આપણે જોવાના છીએ. GCAS હેઠળ પ્રથમ તબક્કાની પૂરી થયેલી પ્રક્રિયામાં યુજી કોર્સિસમાં 1.26 લાખ પ્રવેશ કન્ફર્મ, હજુ 1.89 લાખ વિદ્યાર્થીઓ બાકી. તો 1.26 લાખ વિદ્યાર્થીઓ જે છે એ એડમિશન જે છે એ મેળવી લીધું છે અને 1.89 લાખ વિદ્યાર્થીઓ જે છે એ હજુ સુધી એડમિશન મેળવવામાંથી વંચિત છે. સરકારની GCAS આધારિત યુજી પીજી કોર્સિસની ઓનલાઈન કોમન પ્રવેશ પ્રક્રિયા અંતર્ગત રાજ્યની 13 યુનિવર્સિટીમાં યુજી કોર્સિસ માટે 4 રાઉન્ડ સાથેનો પ્રથમ તબક્કો જે છે એ પૂરો થયો છે. યુજી કોર્સિસમાં 1.26 લાખ વિદ્યાર્થીઓના પ્રવેશ કન્ફર્મ થઈ ગયા છે, જ્યારે 1.89 લાખ જેટલા વિદ્યાર્થીઓ બાકી છે. હાલમાં બીજા તબક્કાની પ્રવેશ પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં 4 રાઉન્ડ છે. જોકે આ રાઉન્ડ બાદ કેટલીક બેઠકો ભરાશે.
તે મોટો પ્રશ્ન છે. ગુજરાત યુનિવર્સિટીમાં 66,000 બેઠકો સામે માત્ર 16,000 બેઠકો જે છે એ ભરાઈ શકે છે. તમે જોઈ લો, જે તમામ 13 સરકારી યુનિવર્સિટી છે એમાં હજુ સુધી ઘણી બધી બેઠકો ખાલી પડી છે. અહીંયા ગુજરાત યુનિવર્સિટીની વાત કરવામાં આવી છે, જેની અંદર 66,000 જે છે એ કુલ બેઠકો છે, એમાંથી હજુ જે છે એ 16,000 વિદ્યાર્થીઓને જ એડમિશન મળે છે. તો હજુ 50,000 જેટલી બેઠકો જે છે એ ખાલી પડી છે. તો તમામ વિદ્યાર્થીઓને જે છે એ હજુ સુધી જેને એડમિશન મળી નથી એણે કોઈ પણ પ્રકારનું ટેન્શન લેવાની જરૂર નથી. તમામ વિદ્યાર્થીઓને જે છે એ ચોક્કસથી આસાનીથી એડમિશન મળી જશે, કારણ કે હજુ સુધી ઘણી બધી બેઠકો જે છે એ ખાલી પડી છે. તમે અહીંયા જોઈ લો, કુલ કેટલા વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું? 3,15,791 વિદ્યાર્થીઓ જે છે એ વેરીફાઈ થયેલા છે. એમાં 1,26,693 વિદ્યાર્થીઓ જે છે એ એડમિશન મેળવી લીધું છે, જ્યારે બાકીના 1,89,000 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ છે એમને હજુ સુધી જે છે એ એડમિશન મેળવવાનું બાકી છે. 1,89,098 વિદ્યાર્થીઓને પ્રવેશ મેળવવાનો બાકી છે. તો બીજા તબક્કાની જે છે એ રજિસ્ટ્રેશન, ચોઇસ ફિલિંગ અને તમામ પ્રક્રિયા જે છે એ પૂરી થઈ ગઈ છે. હવે પાંચમા રાઉન્ડનું જે છે એ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને એના પછી જે છે એ તમામ વિદ્યાર્થીઓને ચોક્કસથી એડમિશન મળી જશે. રાઉન્ડ 5થી 8 છે એની અંદર તમામ વિદ્યાર્થીઓને એડમિશન જે છે એ મળી જશે. તો તમે જોઈ શકો છો, ઘણી બધી બેઠકો ખાલી પડી છે, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. જે પણ વિદ્યાર્થીઓને એડમિશન મેળવવાનું બાકી છે એ તમામ વિદ્યાર્થીઓને ચોક્કસથી એડમિશન મળી જશે. હવે આપણે GCASની વેબસાઇટ પર જઈએ અને ત્યાં જઈ અને જોઈએ કે પાંચમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે અને મેરિટ લિસ્ટ આવે ત્યારે તમે જે છે એ કઈ રીતે ચેક કરી શકો છો. તો GCASની વેબસાઇટ પર જવા માટે તમારે ગૂગલ બ્રાઉઝરની અંદર GCAS લખી અને સર્ચ કરી દેવાનું છે. તો એની જે પહેલી વેબસાઇટ છે એ તમારા સામે આવી જશે. જેવું તમે અહીંયા આવશો તો અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે, ન્યૂઝ, અપડેટ અને સર્ક્યુલર. તો તમારે જે છે એની અંદર જઈ અને સૌપ્રથમ જે એક સર્ક્યુલર છે એ જોઈ લેવાનું છે અને એના પછી જે આગળની કાર્યવાહી મેરિટ લિસ્ટ કઈ રીતે જોવું એના વિશે આપણે વાત કરીશું. તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે second schedule of second phase of UG programs. તો અત્યારે આપણે એને ઓપન કરવાનો છે, તો એને હું જે છે એ ઓપન કરી લઉં છું. જેવું તમે આને ઓપન કરશો તમે એ જોઈ શકો છો, તમારા માટે જે છે એ 16 તારીખ સુધી એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનો મોકો હતો બીજા તબક્કા માટે, અને બીજા તબક્કાની અંદર 16 તારીખ જે છે એ પૂરી થઈ ગઈ છે. તો હવે જે છે એ 21/6/2025ના રોજ પાંચમા રાઉન્ડનું જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. એટલે કે આવતીકાલે જે છે એ પાંચમા રાઉન્ડનું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. આવતીકાલે એટલે કઈ તારીખ થઈ ગઈ? 21/6/2025, વિશ્વ યોગ દિવસ છે. આ દિવસે જે છે એ પાંચમા રાઉન્ડનું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. ફાઇનલ મેરિટ લિસ્ટ કઈ રીતે તમે જોઈ શકો છો, તમારું એડમિશન કેવી રીતે કન્ફર્મ કરાવી શકો છો અને તમે ઓફર લેટર કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો, એ તમામ માહિતી જે છે એ હવે આપણે આગળ જોઈએ છીએ. પરંતુ 21 તારીખે ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જાય તો તમારે જે છે એ સૌપ્રથમ GCAS પોર્ટલની અંદર લોગિન કરી લેવાનું છે. ત્યાં લોગિન કરી અને તમને જે પણ ઓફર આપવામાં આવેલી એ ઓફર ચકાસવાની છે. જે તમને પસંદગીની કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી હોય તો એ ઓફર જે છે એ કન્ફર્મ કરવાની છે અને ઓફર કન્ફર્મ કર્યા પછી તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે ત્યાં એન્ટર કરવાનો છે અને એના પછી તમારી જરૂરી ફી અને તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે તમને જે તે કોલેજની અંદર એડમિશન મળતું હોય એ કોલેજ ખાતે પહોંચી જરૂરી ફી ભરી અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે. તો તમે અહીંયા જોઈ લો, પાંચમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ 21/6/2025ના રોજ આવશે અને મોડામાં મોડું તમારે 23/6/2025 સુધીમાં પાંચમા રાઉન્ડની અંદર તમને ગમતી કોલેજ મળતી હોય તો એ કોલેજ ખાતે જઈ અને એડમિશન મેળવી લેવાનું રહેશે. 21/6/2025 મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને 23/6/2025 તમારે એડમિશન મેળવી લેવાની જે છે એ અંતિમ તારીખ છે. તો આ ખાસ ધ્યાન રાખજો. આગળ પણ હું તમને કહી દઉં, છઠ્ઠા રાઉન્ડનું મેરિટ લિસ્ટ 25/6/2025ના રોજ આવશે. સાતમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ 28/6/2025ના રોજ આવશે અને પ્રવેશ માટેનો અંતિમ તબક્કો આઠમો રાઉન્ડ જે છે એ 2/7/2025ના રોજ એનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવશે. આ વખતે એક પણ ઓફલાઈન રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે નહીં, જેનું તમે ખાસ ધ્યાન રાખજો. એટલે આઠમા રાઉન્ડ સુધીની અંદર એડમિશન કન્ફર્મ થઈ જાય એ તમારે જે છે એ ખાસ જોવાનું છે. તો હવે ચલો હું તમને લોગિન કરીને બતાવું છું કે તમે જે છે એ મેરિટ લિસ્ટ કઈ રીતે જોઈ શકો છો. તો જેવું તમે લોગિન કરી લેશો આ પ્રમાણેનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે, જેની અંદર તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. Payment, profile, academic, choice, submit અને વેરીફાઈ, આ તમામે છ એ છ ખાનાની અંદર ગ્રીન ટીક થયેલું હશે તો જ તમને જે છે એ પાંચમા રાઉન્ડની અંદર કોલેજ દ્વારા ઓફર આપવામાં આવશે. અહીંયા હજુ ઓફરની અંદર પેન્ડિંગ બતાવે છે, પરંતુ આવતીકાલે જે છે એ ઓફરનું સેક્શન છે એ પણ ગ્રીન થઈ જશે અને તમે કોઈ એક કોલેજની અંદર ઓફર જે છે એ કન્ફર્મ કરાવી લેશો તો આ કન્ફર્મનું જે છે એ સેક્શન એ પણ જે છે એ ગ્રીન થઈ જશે. અને અહીંયા સૌપ્રથમ તમને જે દેખાય છે ઓપ્શન એપ્લિકેશન ઓફર ઇન્ફોર્મેશન, અહીંયા તમે જે જે કોલેજ અહીંયા જ્યારે કોલેજ ચોઈસ કરતી વખતે સિલેક્ટ કરેલી હશે એના દ્વારા તમને ઓફર આપવામાં આવશે, તો એ તમામ કોલેજની ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આપવામાં આવેલી છે. જે પણ કોલેજના કટ ઓફની અંદર તમે આવતા હશો એની અંદર તમે જઈ અને જે છે એ તમે જોઈ શકો છો કે એના દ્વારા તમને જે છે એ ઓફર આપવામાં આવી છે કે નહીં. તમે વ્યૂ મેરિટ કટ ઓફ પર ક્લિક કરશો તો અહીંયા તમે જોઈ શકો છો ફોનની અંદર તમને આગળના ઓપ્શન જે છે એ દેખાતા નથી, પરંતુ તમે લેપટોપ કે કમ્પ્યુટરની અંદર જે છે એ આ ઓપન કરશો તો અહીંયા તમને તમારા કેટલા ટકા આવેલા છે, ફોર એક્ઝામ્પલ તમારા 70% આવેલા છે અને એ કોલેજનું કટ ઓફ કેટલું છે, ફોર એક્ઝામ્પલ કોલેજનું કટ ઓફ 80 છે, તો તમને એ કોલેજની અંદર એડમિશન જે છે એ મળશે નહીં. ફોર એક્ઝામ્પલ તમારા 90% આવેલા છે અને કોલેજનું કટ ઓફ 85 છે, તો એ કોલેજ દ્વારા તમને જે છે એ ઓફર આપવામાં આવી શકે છે. તો આ રીતે તમારે જે છે એ લેપટોપ કે પીસીની અંદર આ જે છે એ વ્યૂ કેર મેરિટ કટ ઓફનો ઓપ્શન ઓપન કરવાનો છે અને ત્યાં જઈને તમને ખ્યાલ આવશે કે આ કોલેજ દ્વારા તમને જે છે એ ઓફર આપવામાં આવી શકે છે કે નહીં. તો આ રીતે તમે જે છે એ ઓફર જે છે એ એક્સેપ્ટ કરી શકો છો. પહેલાં વ્યૂ મેરિટ કટ ઓફની અંદર જઈને જોઈ શકો છો કે કેટલું જે છે એ કોલેજનું કટ ઓફ છે, તમને એ કોલેજની અંદર એડમિશન મળશે કે નહીં. તો આ રીતે જે છે એ તમારે તમામ પ્રોસેસ કરવાની છે અને એના પછી તમને જે છે એ ત્યાં કન્ફર્મ ઓફરનો ઓપ્શન આવશે, એ જે છે એ સિલેક્ટ કરવાનો છે, એના પર એક ઓટીપી નાખવાનો છે અને પછી તમારો ઓફર લેટર તમે જે છે એ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે તબક્કા 2 માટે કેટલી બેઠકો ખાલી પડી છે તે, પાંચમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે તે, પાંચમા રાઉન્ડના મેરિટ લિસ્ટની અંદર તમારું નામ આવી જાય તો મેરિટ લિસ્ટ કઈ રીતે ચેક કરવું, ઓફર લેટર કેવી રીતે ડાઉનલોડ કરવું અને કઈ તારીખ સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન મેળવી લેવાનું રહેશે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.